અમદાવાદ ખાતે રાજસ્થાન યુવા મંચ અને સમસ્ત રાજપૂત સમાજના સહિયારે 'એક શામ દેશ કે નામ' કાર્યક્રમનું આયોજન કરાયું. અમદાવાદ સરદાર પટેલ સ્મારક શાહીબાગ ખાતે રાજસ્થાન યુવા મંચ અને સમસ્ત રાજપૂત સમાજ આયોજિત મહારાણા પ્રતાપની જન્મજયંતિ નિમિત્તે 'એક શામ દેશ કે નામ' કાર્યક્રમ યોજાયો હતો. આ વિશેષ કવિ સંમેલન કાર્યક્રમમાં દેશના જાણીતા કવિ દિનેશ બાવરા, રામ ભદાવર, રોહિત શર્મા, સોનલ જૈન, મનકુમાર, ગિરીશ ઠાકુર વગેરે કવિઓએ દેશ પ્રત્યેના જુસ્સાભરેલ કવિતાઓની જમાવટ કરી હતી. આ કાર્યક્રમનું વિશેષ આયોજન ભવાની સિંહ શેખાવતે કર્યું હતું. આ વિશિષ્ટ કાર્યક્રમમાં અમદાવાદ શહેર ભાજપના નવનિયુક્ત પ્રમુખ શ્રી પ્રેરક શાહ હાજર રહ્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રે- મેયર પ્રતિમાબેન જૈન, દરિયાપુર વિધાનસભાના ધારાસભ્ય કૌશિક જૈન, એલિસ બ્રિજ વિધાનસભાના ધારાસભ્ય અમિત શાહ, ભાજપના પ્રદેશ પ્રવક્તા યજ્ઞેશ દવે, નરોડા વિધાનસભાના ધારાસભ્ય પલકબેન, કરણી સેનાના રાજ શેખાવત ઉપરાંત વિવિધ રાજપૂત સમાજની સંસ્થાઓના અગ્રણી મહાનુભાવો તેમજ રાજસ્થાન યુવા મંચના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કવિ સંમેલનનો આનંદ માણ્યો હતો. આ ઉપરાંત એક નાના રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે દસ ઉપર બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું.